ઉનાળાની શરૂઆત થઈ રહી છે. બગીચાને લઈને કયા પ્રકારના કોર્પોરેશનના બગીચાઓ ખુલ્લા રહેશે, શું ટાઈમિંગ રહેશે?
આજની મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર અલગ અલગ નિર્ણયો કરવામાં આવ્યા છે. આજે લગભગ 64 જેટલા કામો કરતાં વધારે કામો, જેની અંદાજિત કિંમત 300 કરોડ કરતાં વધારે થાય છે, એ તમામ કામો મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં વોટર પ્રોજેક્ટના કામો છે, તદુપરાંત સોલિડ વેસ્ટ વિભાગના કામો છે, ગાર્ડન વિભાગના કામો છે, રોડના કામો છે. તદુપરાંત આવનાર સમયની અંદર ટાઉન હોલનું નવીનીકરણ, આ કામ જે ઐતિહાસિક ટાઉન હોલ આવેલો છે એનું નવીનીકરણ પણ પીપીપી ધોરણે હાથમાં લેવામાં આવ્યું છે. આજની જો વાત કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા 270 કરતાં વધારે ગાર્ડનો અસ્તિત્વમાં છે. આ ગાર્ડનોની અંદર વડીલો તથા નગરજનો અને બાળકો ચાલવા માટે આવતા હોય છે, બાળકો રમતગમત માટે પણ આવતા હોય છે. જ્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે આ ગાર્ડનો સવારના 6 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ખુલ્લા રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે સમગ્ર ઉનાળા દરમિયાન સવારના 6થી રાતના 11 સુધી ચાલુ રહેશે. પરિણામે ગરમીની અંદર કોઈ હેરાન ના થાય અને જે ગાર્ડનના જે વૃક્ષો છે એની નીચે બેસી અને શાંતિથી પોતાનું કામ કરી શકે અને રાતના મોડા 11 વાગ્યા સુધી તમામ ગાર્ડનો ચાલુ રહેશે.
ને લઈને પણ નિર્ણય કરાયો છે. કોના તરફથી કરવામાં આવશે, શું આયોજન રહેશે અને કેટલો સમય લાગશે?
ટાઉન હોલ એ અમદાવાદનો એક હેરિટેજ લુક ધરાવતો હોલ અને વર્ષો જૂનો હોલ છે. આ હોલની અંદર અમદાવાદના અનેક સ્મરણો રહેલા છે. ત્યાં દરેક મોટાભાગની કોલેજો, સ્કૂલોના ટેલેન્ટ પાર્ટીઓ ત્યાં આગળ થતી હોય છે, પ્રોગ્રામ થતા હોય છે, ઇવેન્ટ થતી હોય છે. છેલ્લા ઘણા સમયથી ટાઉન હોલ જે બિસ્માર હાલતમાં હતો, કોર્પોરેશન આગામી સમયગાળા દરમિયાન 25 કરોડના ખર્ચે એનજીઓ મારફતે પ્રાઇવેટ પીપીપી ધોરણે ટાઉન હોલ ડેવલપ કરવા માટે જઈ રહી છે, જેનો અંદાજિત ખર્ચ 25 કરોડ કરતાં વધારે થવાનો છે અને આવનાર 2 વર્ષની અંદર જે આ ટાઉન હોલ એક નવા રૂપ રંગ સાથે ધારણ કરશે, જે અમદાવાદના ટોરેન્ટ ગ્રુપ દ્વારા ટાઉન હોલને ડેવલપ કરવામાં આવશે.
ફૂટપાથ અને ડિવાઈડર છે તેને એક લેવલના બનાવવાનું, હજી સુધી અમુક અમુક વિસ્તારોમાં તે બની શક્યા નથી. કારણ શું અને આપણે સ્ટેન્ડિંગ કમિટીમાં કોઈ ચર્ચા થઈ છે ખરી આને લઈને ભૂતકાળમાં કે અત્યારે કોઈ નિર્ણય આને લઈને થશે ખરો?
મહાનગરની અંદર દરેક ઝોનની અંદર રોડના કામ લગભગ 8 જેટલા પેવર હાલમાં ચાલુ છે. 5000 મેટ્રિક ટન કરતાં વધારે ડામરનું કામ થઈ રહ્યું છે. જ્યારે રોડ બની જાય ત્યાર પછી વચ્ચેના ભાગમાં સેન્ટર વર્ક અને એની આજુબાજુ 1થી 2 મીટરની ફૂટપાથ બનાવવામાં આવતી હોય છે. ઘણા ઝોનની અંદર હાલમાં આ કામગીરી ચાલુ છે અને આ અત્યારે જે કોર્પોરેશન દ્વારા છેલ્લી 3 સ્ટેન્ડિંગ કમિટીની અંદર અનેક વિકાસના કામો, ફૂટપાથના કામો લેવામાં આવ્યા છે અને વિથ બ્યુટિફિકેશન સાથે સ્માર્ટ પોલ અંદર હોય ફૂટપાથની અંદર, તે પ્રકારે આગામી સમયગાળા દરમિયાન આ કામ થવાના છે અને આવનાર સમયની અંદર અનેક વિસ્તારોની અંદર નવી ડિઝાઇન, નવા લુક સાથેની ફૂટપાથો પણ જોવા મળશે. લગભગ 5000થી 6000 મેટ્રિક ટન કચરો પર ડે ઉત્પન્ન થતો હોય છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કચરામાંથી ચારકોલ અને કચરામાંથી સોલિડ વેસ્ટમાંથી સ્ટીમ બનાવવા માટેના બે પ્લાન્ટ મંજૂર કરવામાં આવ્યા છે. તેના માટેની જમીનની ફાળવણી પણ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે કે ભાઈ ચારકોલ પ્લાન્ટ, તો સામાન્ય રીતે 300 ટન ઘન કચરામાંથી 75 ટન કોલ બનાવવામાં આવશે અને જે આ કોલસો બનશે એ બોઇલરની અંદર વાપરવામાં આવશે, તદુપરાંત સ્ટીમ પાવર પ્લાન્ટની અંદર વાપરવામાં આવશે. આમ આવનાર સમયની અંદર 300 જેટલા મેટ્રિક ટનમાંથી 75 ટન કચરો ચારકોલ તરીકે બનશે અને એનો ઉપયોગ રીયુઝ કરી શકાશે. એના માટે અંદાજિત જે ખર્ચો થવાનો છે એમાં 50% અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભાગ ભજવશે અને અમદાવાદ કોર્પોરેશનને માસિક એમાંથી 18 લાખ જેટલી રોયલ્ટી મળશે. તે જ રીતે જો વાત કરવામાં આવે steam to waste to steam plant, મહાનગરની અંદર આવનાર સમયની અંદર બીજો પ્લાન્ટ પણ લગાવવામાં આવશે. જે ઘન કચરો ઉત્પન્ન થાય છે તેની અંદર 600 ટન ઘન કચરામાંથી સ્ટીમ બનાવવામાં આવશે અને એ સ્ટીમનો ઉપયોગ આવનાર સમયની અંદર પાઇપ ઇન્સ્ટોલેશન વગેરેની વ્યવસ્થા કરી ફ્લાય એશનો ઉપયોગ અલગ અલગ જગ્યાએ કરવામાં આવશે. તેનાથી મહાનગરને 17,75,000 જેટલી રોયલ્ટી દર મહિને પ્રાપ્ત થશે.
પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કોતરપુર માટેનો શું નિર્ણય થયો છે, કેટલા લોકોને લાભ મળશે અને ઉત્પન્ન થતા ઘન કચરાના નિકાલ માટે વધુ બે નવા પ્રયોગ કરવાની વાત છે?
અમદાવાદ મહાનગરની અંદર નરોડાનો જે વિસ્તાર છે, રિંગ રોડનો એરિયા છે, ત્યાં આગળ નવી નવી સ્કીમો રિંગ રોડ ઉપર બનતી જાય છે. પરિણામે દિવસે દિવસે શહેરમાં અનેક લોકો આવતા હોય છે. આવનાર સમયની અંદર 2050-60 સુધી પાણીની કોઈ સમસ્યા ઉદ્ભવે નહીં એ માટે કોતરપુર ખાતે હાલ 1150 એમએલટીનો પાણીનો પ્લાન્ટ આવેલો છે. એમાં 400 એમએલટી પ્લાન્ટનો વધારો કરી ટોટલ 1500 એમએલટીનો પ્લાન્ટ કોતરપુર ખાતે બનાવવામાં આવશે. પરિણામે આ પ્લાન્ટમાંથી પાણી આજુબાજુના વિસ્તારમાં, ઉત્તર ઝોન હોય, મધ્ય ઝોન હોય, પશ્ચિમ ઝોન હોય, પૂર્વ ઝોન હોય, આ તમામ ઝોનોની અંદર પાણી પૂરું પાડવામાં આવશે. 2 વર્ષની અંદર આ કામ પૂરું થશે. તેને પેરેલલ જે પ્લાન્ટ બનતો જશે તેને પેરેલલ જ આપણે એની પાણીની લાઈનો નાખવાનું પણ કામ ચાલુ રહેશે. આ પ્લાન્ટની જો ખાસ વિશેષતા કરવામાં આવે તો લગભગ 250 કરોડના ખર્ચે આ પ્લાન્ટ બનવા જઈ રહ્યો છે. તેની અંદર જ્યારે ઘણીવાર પાણીની અંદર સ્લજ આવે ત્યારે ઘણા બધા એમએલટી, 40થી 50 એમએલટીમાં આ પાણીનો બગાડ થતો હોય છે. આ પ્લાન્ટની અંદર આ જે સ્લજવાળું પાણી છે એને રિસાયકલ કરી એને ફરીથી ઉપયોગ કરવામાં આવશે. પરિણામે વર્ષે 6.5 કરોડની બચત કોર્પોરેશનને થશે અને આટલા પાણીનું ફરીથી પાછું એનો રીયુઝ કરી શકશે.